સૌરાષ્ટ્રમાં એવા સપૂતો થઈ ગયા કે જે આ કાંધલજી મેર કે 900 કન્યાના લગ્નના દિવસે જ્યાં મીંઢોળ બંધાયા હોય અને 900 કન્યા એ જ દિવસે વિધવા થાય, કોના માટે? તો કે કાંધલજી મેર માટે. અને એ કાંધલજી મેર કે પોતાનું મસ્તક ઉતારીને એક એક ગાંવ સુધી આ જુનાગઢની ફોજને વાળી દે, મસ્તક બીજે પૂજાય અને ધડ બીજે પૂજાય, એવો કોણ? એટલે કે સૌરાષ્ટ્રની રસધારમાંથી કાંધલજી મેર. 400 વર્ષ જૂની એ વાત છે. અને એ વખતે હજુ ઢાંક અને ઘુમલી નગરની દેવભૂમિકા જેઠવા રાજાઓના હાથમાં હતી. અને કાંધલજી મેર માટે શું ગાય કે બુડાધર બરડા તણી અને લંગરી વધારે લાજ, કાંદલ આડો કમાડ અને આંબો થયો તું એરડા. રાણાના દરબારમાં કાંધલજીના નામે બરડાના ગામના ઓરદળનો એક મેર અમીર હતો. કાંઈક કારણથી કાંધલજીનું મન જેઠવાની સાથે દુભાયેલું, તેથી પોતે જુનાગઢના રાના દરબારમાં જઈને રીસામણે રહ્યો. રાના ઘરમાં એ વખતે જેઠવા રાણાની કન્યા હતી. એ રાણીને એક સુંદર કુંવર અવતર્યો અને રાએ તો હટ લીધી કે જેઠવાના પાસેથી કુંવર પછેડામાં ઢાંક સર લેવું. જેઠવો વિચારમાં પડ્યો કે પોતાના પુરાતન રાજધાની ઢાંક કેમ દેવાય, જેના ભીતડે ભીતડે નાગાજણ બાપુએ શાલીવાહનની સતી રાણીના હાથ સોનાની ગારથી કરાવેલા હતા, એ દેવતાઈ નગરી ઢાંક કેમ દેવાય? જ્યાં પૂર્વજ ભાટને માથાનું માત દાન દીધું, જ્યાં મસ્તિષ્ક વિનાના ધડ લડ્યા, મૂંગીપુરનો ધણી શાલીવાહનની જ્યાં ભોઠો પડીને ભાગ્યો, એ અમીર ભૂમિ ઢાંક કેમ દેવાય? 500 વર્ષથી બંધાયેલું માયા મમતાને તોડવાનો વિચાર તો આ જેઠવાનો નશો તૂટવા લાગ્યો. બીજી બાજુ જમાઈના રીસામણાનો ડર પણ લાગ્યો. પણ એને એક યુક્તિ સૂઝી. આખરે જેઠવાને બારી એક એવી સૂઝી કે કાંધલજીને મારે આબરૂ રાખશે, રિસાયો તોય ઢાંકની બેઆબરૂ નહીં થવા દે. માતાજીની લાજ જાય ત્યાં દીકરો રીસામણે બેઠો નહીં રહે. રાને કહેવરાવ્યું કે અમારા કાંધલજીભાઈ ત્યાં છે, આ બાબતની એ જે કરે અમારે કબૂલ રહેશે. રાએ તો એનું જોતું હતું, કાંધલજી આપનો આશ્રિત છે, કેશું એટલે માની જશે. એ જ વેજ વિચારમાં કાંધલજીને રાણાનો કાગળ વચાવ્યો. વાંચીને ગર્વથી, પ્રેમથી ને ભક્તિથી કાંધલજીની છાતી એક વેત પોળી થઈ હો, અને એના અંગારાની કસો કડક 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 તૂટવા લાગી. અંતર્યામી અંતરમાં બોલી ઉઠ્યો કે વાહ મારા ધણી, તે તો ગિરનારની આંગણે ઉજળો કરી બતાવ્યો મને. કેમ કાંધલજીભાઈ? રાયે હસીને પૂછ્યું કે જોયા તમારા જેઠવાના જોર? ધોળી ધોળી સાગરના ફીણ જેવી દાઢી ઝાપટીને કાંધલજી બોલ્યા, બાપ મારો ધણી તો ગાંડીયો છે, ઢાંક તો અમારી માં કહેવાય અને જવાબ દેતા ન આવડ્યું. દીકરીના માગા હોય પણ માના માગા ક્યાંય દેખ્યા છે ખરા? એટલે બોલતો તો એની આંખમાં અંગારા મેલા. રાનું રૂવાડું રૂવાડું ખેંચીને ઊભો થઈ ગયો અને કાંધલજી જૂનાગઢના રોટલા બહુ ખાધા, હવે તમને ભાગવા મન 3 દિવસની મહેતલ આપું છું, તું જ્યાં હઈશ ત્યાં તને વધેરી નાખીશ. કાંધલજી ઊભો થયો અને ભેટમાં તલવાર કાઢીને એની સામે 3 લીટા કર્યા. લ્યો, આ પહેલો, બીજો અને ત્રીજો, આ 3 દિવસ પૂરા થયા, આવી જાઓ. ત્યાં રાની સામે જોઈને કહ્યું કે અરે રે રે, આમ ના મરાય, તમે તો આશ્રિત છો. વળી દુનિયા કહેશે કે આશ્રિતને તો તલવાર એક ઝાટકે ઉડાડ્યો, તું અહીંથી ભાગવા માંડ. 3 દિવસ પૂરા થયા અને હા હા કાંધલજી, રાયે કહ્યું કે મારે તો જગત કહેશે ભાઈ. ઘોડી ઉપર ચડીને કાંધલજી ચાલી નીકળી અને પોતાના જુવાન ભાણેજને એરડો હતો. ચાલતા ચાલતા ઘોડાના વણથળી ગામને પાદર નીકળી. એ દિવસે ગામમાં 900 નગોરી વરો પરણવા આવેલા. અત્યારે વરરાજા અને જાનૈયોને ગામના બહાર દિશાદાતણ કરવા નીકળેલા. ઢોલ ધ્રુબા ધ્રુબા ધ્રુબાક દેતા હતા અને જાનૈયાઓ પટ્ટાબાજી ખેલતા હતા. ગામને ગોતરે રમાતી વીર રમતો સૌને કાળજાના શૌર્યના સરણા વહાણી રહ્યા હતા. માર્ગે નીકળેલા સેંકડા વટે માર્ગું રમતો નિરખવા થંભી ગયા. એ ટાણે 4-5 ઘોડેસવારું ઝપટાભેર ભાગવા લાગ્યા. ઘોડીઓના મોઢામાં ફીણ છૂટતા હતા. ઘોડીઓ પરસેવે નીતરી હતી, તોય ત્યાં અવસર ડેબાના એડી મારતા હતા. પાંચે આદમી હાથની ઉઘાડા ખડક કેમ છે? દોડી જઈ 900 નાગોરીઓ વરરાજાને આડા ફાડ્યા. ઘોડીની લગામો ચાલીને ચમકીને કાંધલજી બોલ્યા કે અરે મને ઓળખો છો? નાગોરી કહે ઓળખીએ છીએ, તમે અમારા મહેમાન, એ જ મોટા મોટી ઓળખાણ. ગામના પાદરેથી આજ તો તેમ મહેમાન કસુંબો લીધા વિના જાય નહીં. કાંધલજીએ કહ્યું કે ભાઈ, તમારી મેળે જ હમણાં ના પાડશો, મારી પાસે જુનાગઢની વહાર ફોજ ચડી છે. અરે ત્યાં તો હવે રામ રામ કરો, હવે જઈ રહ્યા, જવા દઈએ તો નાગોરીના જનેતાને કંઈક ફેર પડે. અરે બાપુ, તમારે ઘેર આજ વિવાહ છે, ગજબ થાય હો. વિવાહ તો થાય, ફૂલદડે રમશું, કંકુના થાપા તો વાણિયા અને બ્રાહ્મણના વિવાહમાંય થાય, આપણે તો લોહીના થાપા જ શોભે બાપ. નાગોરીને આખી વાત જાણીને કાંધલજી કોઠાની અંદર પૂરી દીધા અને 900 મીંડળબંધ નાગોરીઓને ગામને પાદર તરવારને ખેંચીને ખડા થઈ ગયા હો. જુનાગઢની ફોજ આવીને સંગ્રામ મચ્યો અને સાંજ પડી ત્યાં 900 900 મીંડળબંધ વરરાજા લોહીની કંકુરણીને ભેટી ગયા, મોતને ભેટી ગયા. કોઠા ઉપર બેઠા બેઠા કાંધલજી કસુંબલ ઘરચોળીવાળી જોબનવંતી નાગરણીઓને હિબકા ભરતી ભરતી ભાળી. મોડિયાના મોતી વીકતી વીકતી તરુણીઓને વેણ સંભળાય કે કોઠા ઉપર પડતું મેલ્યું કે આપણા ધણીઓને કાળ હજી અહીં બેઠો છે. આ સાંભળીને કાંધલજીએ તો નીચે પડતું મૂક્યું. તરવારની ગળાચડી કરીને પોતાનું માથું ઉચારીને નીચે મૂકી દીધું. બે ભુજાઓ તરવાર લીધી અને ધડ ધીંગાણામાં ઉતાર્યું અને લશ્કરને એક ગાવ સુધી તગડ્યું. સીમાડા માથે કહીને ગળિયો ત્રાગડો નાખીને ધડને પાડ્યું અને માથું દરબારગઢમાં પડ્યું. તું કાંધલજીને કાટક્યો અને ફોજાંગ ફેલ, અરે કાળું હોત મીંડો કિયો ઘોડાંગ ઘેર. હરમ્યું ઉતર્યું ને હરખથી કાંધલજી જોવા કોઈ, અરે નાગોરી વરનોય અને અફસર વર્યો તું એરડા. અત્યારે કાંધલજીનું આ માથું વણથળીના દરબારગઢમાં પૂજાય છે અને ધડની ખાંભી સીમાડે પૂજાય છે. રાયે કાંધલજીના માથાના ઉબેણ નદીને કાંઠે જમીન આપી અને જમીન ત્યારે નાગોરીના વંશજ કોઈ મુંજાવર ભોગવે છે. કાંધલજીના વંશજોએ દર વિવાહ એક કોરી એટલે કે એક પાવલું કર નાગોરીના વંશજોને બાંધી આપેલ છે અને પોરની સાલ સુધી એક ફકીર કાંધલજીના વંશજો ઓડદરિયા મેરો પાસેથી પાવલું પાવલું કરની ઉઘરાવી કરી ગયો હતો. ધીંગાણા પછી નાગોરી અને મેરો બંને લોહીભાઈઓ કહેવાય છે અને કાંધલજીના વંશજો હજુ પણ ફટાણામાં રહે છે. તે ફળિયું હજી જી ફળિયું કાંધલજીના ફળિયું કહેવાય છે. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી કાંધલજી મેર. આવા જ બીજા વિડીયો જોવા માટે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજા વિડીયો પણ અપલોડ કરેલા છે, એ જોવા પણ વિનંતી. Thank you, આભાર.